તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મુકાવો હોય તો આ નંબર ઉપર અમને
તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આજે આ ગાય જોઈ શકો છો, તો આજે આપણી પાસે આ ગાય વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. ગાયની આગળ વાત કરું તો તમે ગાયની ખાસ કરીને કલર કોમ્બિનેશન જોઈ શકો છો. તમે ગાયની આગળ વાત કરું તો તમે ગાયની હાઇટ જોઈ શકો છો, સાથે સાથે તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો, ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ગાય છે. અને મિત્રો, કલર કોમ્બિનેશન પણ બહુ સારો છે. બ્રીડિંગ માટે અને દૂધ માટે ગાય જોતા બહુ સારી ગાય તૈયાર થાય એવું લાગે છે. હવે મિત્રો, વાત કરવામાં આવે આગળ તમને, તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે, એટલે કે માહિતી જો તમને આપવામાં આવે તો આ ગાય 8 મહિનાની ગાભણ છે, પહેલું વેતર છે. કિંમતની વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 80,000 રૂપિયા ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો કિંમત વિશે અને બાકીની જે કાંઈ થોડી ઘણી મારી પાસે માહિતી હતી એ માહિતી તો મેં તમને આપી દીધી, પણ આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત બાકી રહી. તો જો એ વાત તમને જણાવવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય તમને ગામ નેસડા, તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો સિહોર અને જિલ્લા વિશે મિત્રો તમને જો વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો સિહોર છે, ત્યાં ગામ નેસડા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે મિત્રો, વાત કરવામાં આવે આ ગાયના માલિકના કોન્ટેક્ટ નંબરની, એટલે કે જે મારી પાસે ફોન નંબર આવેલા છે એની જો તમને વાત કરવામાં આવે તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો, ગાય લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. અને એના પછી મિત્રો, તમે આ HF type એટલે કે જર્સી ટાઈપ ગાય જોઈ શકો છો. તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયનો ખાસ કરીને તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો એની, એટલે કે આ જર્સી ગાયની લંબાઈ જોવાની હોય તો મિત્રો, ખાસ કરીને આ ગાયની લંબાઈ પૂરી છે. પછી વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરું, એટલે કે માહિતી જો તમને આપવામાં આવે તો કન્ડિશનમાં તો મિત્રો મારી પાસે વધારે કાંઈ માહિતી આવેલ નથી, પણ જો આ ગાયની તમને કિંમત જણાવવામાં આવે તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ગાયની કિંમત 75,000 રૂપિયા રાખેલ છે. હવે મિત્રો, આ ગાયની તમારે કન્ડિશન જો જોતી હોય, એટલે કે માહિતી જો તમારે જોતી હોય તો ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર છે, એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે મિત્રો, તમને વાત કરવામાં આવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત જો તમને કરવામાં આવે તો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ગામ સાગોઈ, તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો સાયલા અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લામાં તાલુકો સાયલા છે, ત્યાં ગામ સાગોઈ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર છે, એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને વધારે માહિતી મેળવી શકો છો. હવે એના પછી મિત્રો, તમે જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો તમે ગાયની હાઇટ જોઈ શકો છો, સાથે સાથે અડર ક્વોલિટી જોઈ શકો છો.
ખાસ કરીને તમે ગાયની સિંગ પેટર્ન પણ બહુ જ સારી સિંગ પેટર્નવાળી ગાય છે, એ પણ તમે જોઈ શકો છો. હવે મિત્રો, આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે થોડી ઘણી વાત કરવામાં આવે, માહિતી આપવામાં આવે તો આ જે ગાય છે મિત્રો એ 5થી 6 દિવસથી આ વિહાયેલ છે. નીચે શું છે વાત કરવામાં આવે તો નીચે મિત્રો સુંદર મજાની વાછરડી છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને વાત કરવામાં આવે દૂધની તો 5 લીટર જેટલું આ ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને કિંમત તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 25,000 રૂપિયા ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, વાત કરવામાં આવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ગામ હાથબ, તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગર અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લો તાલુકાની વાત કરું તો ભાવનગર તાલુકો એ જ લાગે અને ગામ હાથબ છે ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, રૂબરૂ જોવા જાઓ ગાય એ પહેલાં ફોન કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ત્યાં જઈ અને ધક્કો ન થાય. હવે મિત્રો, એના પછી મિત્રો તમે આ ભેંસ જોઈ શકો છો. તો આજે આ ભેંસ પણ વેચાવા આવી છે. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. ભેંસની તમે હાઇટ જોઈ, આગળ તમે ભેંસની સિંગ પેટર્ન પણ જોઈ, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ભેંસ છે. સાથે સાથે ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે. હવે મિત્રો, આ ભેંસ જે છે એ તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે એટલે કે મારી પાસે જે ભેંસ વિશે થોડી ઘણી માહિતી આવેલ છે એ માહિતી જો તમને આપવામાં આવે તો માહિતીની વાત કરીએ મિત્રો આપણે તો કે આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ હાલ 20 દિવસની કાચી છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. એટલે કે મિત્રો, 20 દિવસની આ ભેંસને વિહામાં વાર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ લીધી મિત્રો, પછી આ કેટલા દિવસની કાચી છે એ બધી વાત પણ મેં તમને કરી દીધી. એટલી માહિતી મારી પાસે આવેલ હતી, ભેંસના માલિકની માહિતી મેં તમને આપી દીધી. હવે મિત્રો, આ ભેંસની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ જ ભેંસની જે કિંમત છે એ ભેંસના માલિકે 1,25,000 રૂપિયા રાખેલ છે, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલા. હવે મિત્રો, આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ જો તમને વાત કરી દેવામાં આવે તો આ જે ભેંસ છે એ તમને ગામ ટાણા, જિલ્લાની જો વાત કરું તો કે જિલ્લો ભાવનગર અને તાલુકા વિશે જો વાત કરવામાં આવે તો કે તાલુકો સિહોર. તો મિત્રો, ભાવનગર જિલ્લામાં તાલુકો સિહોર છે, ત્યાં ગામ ટાણા આવેલ છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે મિત્રો, આ ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે વધારે માહિતી મેળવી શકો છો. મિત્રો, ભેંસ ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા.
અને ભેંસ ગમતી હોય તો ફોન કરી અને વધારે માહિતી લઈ શકો છો, અથવા તો કે રૂબરૂ જોવા જાવ પહેલાં કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, તમે જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, એની હાઇટ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, તો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી અથવા તો અમારા આ ફેસબુક પેજને જો ફોલો ન કર્યું હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય અથવા તો કે અમારા ફેસબુક પેજને ફોલો કરેલું હોય તો અમારો જે વિડીયો આવે તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આમાં જે હું તમને માહિતી આપતો હોય મારી ઘરની માહિતી નથી હોતી, એ ભેંસના માલિક જે કહે છે, એટલે કે આ પશુના માલિકે જે મને માહિતી આપેલ હોય એ માહિતી જ હું તમને બતાવતો હોઉં છું. અને મિત્રો, તમે ખાસ કરીને વિનંતી કે તમે રૂબરૂ જઈ અને ગાય પશુ જોઈ અને પછી જ ખરીદજો. હવે મિત્રો, આ ગાયની તમને કિંમત વિશે વાત કરવામાં આવે તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જ રીતે આ ગાયની કિંમત જે છે એ 10,000 રૂપિયા ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકો ઘોઘા અને જિલ્લો ભાવનગર અને ગામ કુખરલા, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો, તમારે પણ જો પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુના વ્યવસ્થિત આડો વિડીયો, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુને ફ્રીમાં એટલે કે મફત એડ કરી આપશું, અથવા તો તમે અમને એ નંબર ઉપર અમને કોલ કરી શકો છો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.